નમસ્કાર મિત્રો, હું પિંજારા સહેનાજ અને આપ જોઈ રહ્યા છો Daily Crime News. આજ રોજ અબડાસા વિધાનસભા યુથ કોંગ્રેસ દ્વારા નખત્રાણા નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યો હતો. અંગિયા ટોલ નાકે છેલ્લા ત્રણ મહિનાની આસપાસ નાના લોડિંગ વાહનો, છકડા, છોટા હાથી, મદનિયા વગેરે પાસે ટેક્સ વસૂલવામાં આવે છે, જે બંધ થવું જોઈએ. અહીં વિસ્તારના વાહન ચાલકો માટે આ ટોલ બૂથ માથાનો દુખાવો બન્યો છે. યુથ કોંગ્રેસ અબડાસાના પ્રમુખ મુસ્તાક ચાકી, ફારૂક લંગાઈ, હુસેનભાઈ ચાકી, સબીરભાઈ લંગા, જયંતિભાઈ સિજુ તેમજ યુથ કોંગ્રેસ કાર્યકર્તા તથા લોડિંગ ગાડીના વાહન ચાલકો, માલિકો જોડાયા હતા. Reporter by Pinjara Mubarak, Nakhatrana, Kutch.